નલિયામાં પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષ સ્થાને સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ અનેક વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં જીએબી કક્ષાએ બંધ ફીડર બાબતે ચર્ચા કરી મંજૂરી અનુસાર કાર્યવાહી થાય તે બાબતે સંબંધિત સૂચના આપવામાં આવી હતી. તેમજ સૂર્યઘર બાબતે અમલીકરણ કરવા અર્થે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે ગામોમાં લાઇટ બંધ થવાના કિસ્સામાં ઝડપથી નિરાકરણ કરવામાં આવે તેમજ ખેડૂત ગ્રામજનો પ્રધાનમંત્રી વીમા રક્ષણ સંબંધે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી થાય, સાથે જ અકસ્માતના કિસ્સામાં વીમા રક્ષણ બાબતે તાત્કાલિક કાર્ય થાય તે બાબતે સંબંધિત સૂચના આપી હતી.
જે કામો જે ચાલુ છે એનામાં જે કામો પાસ થઈ ગયા છે તો એના જે વિલંબ છે તાત્કાલિક શરૂ થાય કામ, અને જે જે કામના એસ્ટિમેટ પ્લાન નથી બન્યા એ તાત્કાલિક બને. પછી ઇલેક્ટ્રિકની વાત કરીએ તો જે ડીપી વોટર સપ્લાયની હોય, ગામની હોય, એ ઉઠી ગયા પછી જે ટાઈમ લાગે છે એ તાત્કાલિક બદલી થવી જોઈએ. પછી પાણીનું જે તકલીફ છે જે જે વિભાગમાં, તો એનું કારણ શું, તો એના કારણો ખુલાસો માગ્યો. વાત રહી આરોગ્યની, તો આરોગ્ય માટે આપણે જ્યાં જ્યાં ઘટ છે, શું ખાસ જરૂર છે એની ચર્ચા થઈ. અત્યારે પશુપાલનમાં પણ એનામાં ઘેટા બકરાની બીમારી છે, એની દવા આપણે લઈ આવવા માટે. પછી તાલુકા લેવલે જે ખનીજ ચોરી છે, દારૂ છે, એના ઉપર અંકુશ આવે બંધ થવું જોઈએ. એના સિવાય જે આપણે જખૌ હાઈસ્કૂલ છે, કેમ્બ્રિજ, એ બીજી જગ્યાએ ચાલુ છે, તો એ તાત્કાલિક એનું કામ શરૂ થાય. આંગણવાડી, સગુવારા, પ્રાથમિક શાળા, એટલે આ બધા પ્રશ્નો જે સ્થાનિક તાલુકાના જે અમારી પાસે આવે છે એ પ્રશ્નો આજે અહીંયા રજૂ કર્યા હતા. અને ઘણાના ફિંગર નથી આવતા રાશન લેવા માટે, આપણે I card બનાવવા માટે, એના માટે શું કરવું, તે આ બધા પ્રશ્નો હતા.